કૃષ્ણની સાથે આખું કુળ ના રહ્યું એટલે દુર્યોધનનો નાશ કેમ થયો? દુર્યોધનનું કેવું બધાને માન્યું એટલે એમાં હાટું કહેવાવાળા હતા. એટલે માણસનો નાશ, માણસની સુવાસ વધારી શકે તો પણ નજીકના માણસો વધારી શકે છે, અને ઘટાડવી હોય તો એ નજીકના માણસો ઘટાડી શકે. તમારો જન્મ થાય ત્યારે જલેબી ખાવાય નજીકના માણસો આવો, પેડાનો પડીકા ખાવાય તમારી નજીકના માણસો આવો, અને સિદ્ધપુર હગાઈ મેળવાય નજીકના માણસો. એટલે આપણો પરિવાર આપણી સાથે છે, શેખ આપણને હગાઈ મૂકે તેવું. જો પરિવાર જ આપણને સળગાઈ શકતો હોય તો બીજા તો બાપડા શું લાકડા નાખવામાં બાકી રાખે. એટલે ભક્તિની લાઈન બહુ વધારે પડતું જાજુ સગપણ સમાજમાં રાખેલી માણસોનું કોમ જ નહીં. અને એ સફળ થાય જ નહીં. છેલ્લા દાડે એની સુરતા કોઈ બૈરામાં, કોઈ છોકરામાં, કોઈ ઢોરામાં, કોઈ આડાવડી જતી જ રહે, એ રાખી જ નથી. એટલે જેવી થાય એવી તમારાથી ભક્તિ કરો. આત્માને ઓળખવાની વાત તો ઘણી દૂર છે, અને કરો કે ના કરો મને કશો ફરક પડવાનો નહીં. મારી મહેનત હશે તો હું તરીશ, મારી પોતાની મહેનત નહીં હોય તો તમે ગમે એટલો મને સારો કહો એટલે હું તરવાનો નહીં. આત્માને ઓળખાણ કરો તો તમારી જાતે મહેનત કરો, કોઈના પર ભરોસો ન રાખો. આ વિનોદભાઈ પટેલ છે બાલિસણાના, ચમનલાલ એમની જમીનો આવે છે, એમના તરફથી રણુજા આપણા અન્ય ક્ષેત્રમાં 5000 રૂપિયા દાન આપ્યું છે. ખૂબ ધન્યવાદ. પટેલ પરિવારને આપણે વારંવાર વંદન.
અમારે જમાદાર સાહેબ આવ્યા છે વીરતાથી. જોઈએ સાહેબ, આવું કથાઓ દેતા જમાદાર સાહેબ તરફથી પણ આજે 21,000 રૂપિયા રોકડા રણુજા આપણને આપ્યા છે. અને અમારે પ્રહલાદભાઈ નોરતાના છે, આપણા મંડળના છે. અને પ્રહલાદભાઈના દાદા સાહેબના બાપા જ્યારે નોરતા આશ્રમ શરૂ કર્યો ત્યારે મારા નોકરી ચાલુ હતી અને ભગવા જબ્બા પહેરી અને છેલ્લી અવસ્થામાં આ આશ્રમની રેખદેનું સંચાલન એમણે કર્યું હતું. એમના જ પરિવારમાંથી પ્રહલાદભાઈ આવે છે અને એમણે પણ 25,000 રૂપિયા. પ્રહલાદભાઈ ઉભા થાઓ. આ બધા મૂળ મજૂરી જ કરે છે અને એમાંથી એમણે બચાવીને 25,000 રૂપિયા એમણે આપણા જુનાગઢ આશ્રમમાં અત્યારે આલ્યા છે, એટલે એમને પણ આપણે તાળીઓથી વધાવીએ. સાથે નીકળ્યું છે એટલે બધાને હવે હું એનું તમને બધું કહી દઉં. અમારે આજે જેણુભા મોક્ષિંગના પુત્ર સ્વર્ગવાસી વિષ્ણુભાના જેણુભા.